નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરમાં ચાલતા સ્પાની આડમાં અનૈતિક દેહ વ્યાપારની પ્રવૃત્તિનો પોલીસે પર્દાફાશ કર્યો હતો. શહેરમાં અલગ અલગ સ્થળોએ આવેલા ચાર સ્પા સેન્ટરમાં દરોડો પાડી પોલીસે મહિલા અને પુરુષોની અટકાયત કરી હતી. Bhavnagar પોલીસના એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમ તેમજ બોરતળાવ, ગંગાજળિયા અને ઘોઘા રોડ પોલીસની ટીમ દ્વારા શહેરના વાઘાવાડી રોડ પર આવેલ ઈવા સુરભી મોલમાં Aroma Family Spa, Ayur Thai Family Spa, Shiva Blessing two કોમ્પ્લેક્સમાં આવેલ ક્રિસ્ટલ ફેમિલી સ્પા તેમજ એન્ટરટેઇનમેન્ટ પાર્કમાં આવેલ પટાયા ફેમિલી સ્પામાં દરોડો પાડવામાં આવ્યો હતો. પોલીસે ચાર સ્થળોએથી સ્પાની આડમાં અનૈતિક દેહ વ્યાપારમાં સંડોવાયેલ મહિલા અને પુરુષોને ઝડપી લીધા હતા. ઝડપાયેલી મહિલાઓ પૈકી એક મહિલા વિદેશી હોવાનું ખુલ્યું છે. પોલીસે સ્પાના સંચાલકો અને માલિક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી.